નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ઓક્ટોબર બે હજાર ચોવીસની અંદર ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો હતો, જેની અંદર જણાવવામાં આવ્યું હતું કે અમુક કેટેગરીના વિદ્યાર્થીઓને હવેથી સ્કોલરશીપ જે છે એ આપવામાં આવશે નહીં. પરંતુ આ નિર્ણયને જે છે એ રદ કરતા જૂન બે હજાર જૂન બે હજાર પચીસની અંદર સરકાર દ્વારા એક નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો અને એની અંદર તમામ વિદ્યાર્થીઓને જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે એવો નિર્ણય ગુજરાત સરકાર દ્વારા જે છે એ કરી દેવામાં આવ્યો હતો. સરકાર દ્વારા આ પરિપત્ર જાહેર કર્યા પછી પણ ઘણા બધા હજારો વિદ્યાર્થીઓ જે છે એ સ્કોલરશીપથી વંચિત છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. કયા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે અને કયા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નહીં મળે એના વિશેની વાત પણ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે વિડીયો જે છે એ પહેલેથી જ બનાવેલો છે. જે પણ વિદ્યાર્થીઓ હજુ સુધી સ્કોલરશીપ માટે ફોર્મ ના ભરેલું હોય તેમણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એ વિડીયોની લિંક આપવામાં આવેલી છે. એ વિડીયો જોઈ તમે ઘરે બેઠા પંદરથી વીસ મિનિટની અંદર તમારું ફોર્મ જે છે એ આસાનીથી ભરી શકશો. તો તમે એ વિડીયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ ના થાય અને તમને તમારી સ્કોલરશીપ જે છે એ સૌ પ્રથમ મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, digital gujarat scholarship બે હજાર પચીસ છવ્વીસ હજારો વિદ્યાર્થીઓ જે છે એ સ્કોલરશીપથી વંચિત છે. સરકાર દ્વારા તમામ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવાની જાહેરાત જૂન બે હજાર પચીસની અંદર કરી દેવામાં આવી હતી, પરંતુ સ્કોલરશીપ જે છે એ હજારો વિદ્યાર્થીઓની સ્કોલરશીપ હજુ સુધી જે છે એ જમા કરવામાં આવી નથી. જો તમને સ્કોલરશીપ મળશે કે નહીં એની ઇન્ફોર્મેશન જે છે એ આપણે વિડીયોના અંતમાં જોઈશું. એના પહેલાં જે આ સમાચાર છે એ જોઈ લઈએ અને એના પછી કયા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે અને કયા વિદ્યાર્થીઓ સ્કોલરશીપથી વંચિત રહી જશે એની આપણે જે છે એ વાત કરવાના છીએ. તો તમે જોઈ શકો છો, પ્રોફેશનલ કોર્સમાં કોટામાં પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ ન ચૂકવતા વિવાદ. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં શિષ્યવૃત્તિ ન આપવાનો સરકારે નિર્ણય કરતા વિરોધ થયો હતો. તો સૌપ્રથમ ઓક્ટોબર બે હજાર ચોવીસની અંદર સરકાર દ્વારા જે છે એ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જેની અંદર કહ્યું કે જે વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ કોટાની અંદર એડમિશન મેળવે છે એમને હવેથી સ્કોલરશીપ આપવામાં આવશે નહીં. પરંતુ એ નિર્ણયનો જે છે એ ભારે વિરોધ થયો, વિદ્યાર્થી નેતાઓ દ્વારા ભારે આંદોલન કરવામાં આવ્યું. તો એના પછી જૂન બે હજાર પચીસની અંદર સરકાર દ્વારા જે છે એ એ પરિપત્ર પાછો ખેંચી લેવામાં આવ્યો અને તમામ વિદ્યાર્થીઓને જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે એવો પરિપત્ર ગુજરાત સરકાર દ્વારા જે છે એ જાહેર કરવામાં આવેલો હતો. એ તમામ જે છે એ તમે જોઈ શકો છો, મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ લેવાના વિદ્યાર્થીઓને જે છે એ શિષ્યવૃત્તિની ચૂકવણી કરવામાં નહીં આવે, પહેલાં એવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. પછી વર્ષ બે હજાર પચીસમાં ડિગ્રી, ડિપ્લોમા, ઇજનેરી સહિતના જુદા જુદા કોર્સમાં ખાલી પડેલી અને મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ન આપવાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો હતો. આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો ત્યાં સુધીમાં પ્રવેશ પ્રક્રિયા જે છે એ પૂર્ણ થઈ ચૂકી હતી અને ખાલી પડેલી મેનેજમેન્ટ કોટાની બેઠકો પર જે છે એ પ્રવેશ લેનારા ચાળીસ હજાર વિદ્યાર્થીઓ હતા. તો એમણે જે છે એ સરકારની અંદર રજૂઆત કરી હતી. તો તમામ વિદ્યાર્થીઓને જે છે એ શિષ્યવૃત્તિ ચૂકવવાનો જે છે એ નિર્ણય કર્યો હતો, પરંતુ હજુ સુધી જે છે એ શિષ્યવૃત્તિ ન ચૂકવતા વિદ્યાર્થીઓ જે છે એ એમને મુશ્કેલી પડી રહી છે. તો તમે જોઈ શકો છો, સરકાર દ્વારા પહેલાં શિષ્યવૃત્તિ ચૂકવવામાં નહીં આવે એવું કહ્યું, એના પછી તમામ વિદ્યાર્થીઓને જે છે એ સ્કોલરશીપ ચૂકવવામાં આવશે એવું કહ્યું, પરંતુ હજુ સુધી જે છે એ સ્કોલરશીપ ચૂકવવામાં આવેલી નથી વર્ષ બે હજાર ચોવીસ પચીસની. મેનેજમેન્ટ કોટામાં પણ સ્કોલરશીપનો નિર્ણય હતો. ઠરાવ પછી પણ ચાળીસ હજારથી વધુ એસટી વિદ્યાર્થીઓ સ્કોલરશીપથી વંચિત. તો વિદ્યાર્થીઓ જે છે એ હજુ એમની સ્કોલરશીપની જે છે એ રાહ જોઈ રહ્યા છે. પંદર એડમિશનના જે છે એ પંદર મહિના થઈ ગયા છે, પરંતુ હજુ સુધી જે છે એ એમને સ્કોલરશીપ મળી નથી. ધોરણ દસ અને બાર પછી જે પણ વિદ્યાર્થીઓ ડિગ્રી ઇજનેરી, ડિપ્લોમા ઇજનેરી અને ફાર્મસીથી ફાર્મસી માંડી નર્સિંગ સુધી જે પણ વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ કોટાની અંદર એડમિશન મેળવે છે એમને જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે નહીં એ નિર્ણય જે છે એ ગુજરાત સરકાર દ્વારા રદ કરી દેવામાં આવ્યો હતો. પરંતુ આ ઠરાવને બે મહિનાથી વધુ સમય થયો છતાં અમલી થયો નથી અને વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે કે નહીં એ તમામ વિદ્યાર્થીઓના મનમાં જે છે એ મોટો પ્રશ્ન છે. તો આ જે છે એ પહેલાં નિર્ણય રદ કરવામાં આવેલો અને પછી જે છે એ આ નિર્ણય જે છે એ ચોવીસ જૂને નવો ઠરાવ પાસ કરી વિદ્યાર્થીઓના હિતમાં જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. ગત વર્ષે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનારા એસટી કેટેગરીના હજારો વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિની રાહ જોઈ રહ્યા છે, પરંતુ હજુ સુધી ન મળતા ડિપ્લોમા ઇજનેરી કોલેજ એસોસિએશને આ મુદ્દે સરકારને રજૂઆત પણ કરી છે. તો ઇન શોર્ટ હું તમને સમજાવી દઉં તો પહેલાં સરકારે બે હજાર ચોવીસની અંદર એક પરિપત્ર જાહેર કર્યો, જે અંતર્ગત જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ કોટાની અંદર એડમિશન મેળવે છે એમને જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે નહીં એવું જે છે એ જાહેર કરી દીધું. તો આ નિર્ણયનો જે છે એ ગુજરાત રાજ્યની અંદર ભારે વિરોધ કરવામાં આવ્યો અને એ ભારે વિરોધના અંતરે સરકારે જે છે એ જૂન બે હજાર પચીસની અંદર એક નવો પરિપત્ર જાહેર કર્યો અને એની અંદર તમે કોઈ પણ કોટાની અંદર એડમિશન લો તમને સ્કોલરશીપ જે છે એ આપવામાં આવશે એવું જે છે એ સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું. પરંતુ આ વિદ્યાર્થીઓને જે છે એ હજુ સુધી સ્કોલરશીપ આપવામાં નથી આવી. તો એના કારણે જે છે એ ચાળીસ હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ સ્કોલરશીપથી જે છે એ વંચિત છે અને તેઓ તેમની સ્કોલરશીપની વાટ જોઈ રહ્યા છે. તો હવે આપણે જે મેઇન વાત છે કે કયા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે અને કયા વિદ્યાર્થીઓને જે છે એ સ્કોલરશીપ નહીં મળે એના વિશે આપણે વાત કરી લઈએ. તો આ વર્ષે તમામ વિદ્યાર્થીઓને જે છે એ સ્કોલરશીપ મળશે. તો જે પણ વિદ્યાર્થીઓ આ વર્ષે જે છે એ ફોર્મ ભરશે એ તમામ વિદ્યાર્થીઓને જે છે એ સ્કોલરશીપ આપવામાં આવશે. તો આ વર્ષે એક પણ વિદ્યાર્થી જે છે એ સ્કોલરશીપથી વંચિત નહીં રહી જાય, કારણ કે જે સરકારે પરિપત્ર કર્યો છે એ પ્રમાણે જે પણ વિદ્યાર્થીઓ આ વર્ષે જે છે એ સ્કોલરશીપનું ફોર્મ કમ્પ્લીટ રીતે ભરશે એ તમામ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે. તો આ વર્ષે કોઈ પણ વિદ્યાર્થીને જે છે એ ચિંતા કરવાની જરૂર નથી. તમે કોઈ પણ કોર્સની અંદર કોઈ પણ કોટામાંથી એડમિશન લીધું હોય, તમે સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ સરખી રીતે ભરશો તો તમને તમારું જે છે એ સ્કોલરશીપ ચોક્કસથી તમારા બેંક ખાતાની અંદર મળી જશે. તો ઓનલાઈન ફોર્મ ભરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, એ વીડિયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ ના થાય અને તમને તમારી સ્કોલરશીપ જે છે એ મળી જાય. Thank you, thank you so much for watching.